જેમાં શોલા ભાગવતની પાસે દસકોષી કડવા પાટીદાર સમાજ આયોજિત પચીસમા સમૂહ લગ્નમાં તેમણે આજે હાજરી આપી હતી. તેમણે સાઠ જેટલા નવદંપતીને આશીર્વાદ પણ આપ્યા. કડવા પાટીદાર સમાજના આગેવાન બાબુભાઈ જમનાદાસ પટેલે જણાવ્યું કે દીકરીઓએ હંમેશા સમૂહ લગ્નમાં જ લગ્ન કરવાનો આગ્રહ રાખવો જોઈએ અને પિતાએ સમૂહમાં લગ્ન કરાવવા જોઈએ, જેથી પૈસાનો ખોટો દુરુપયોગ થતો અટકશે. તદુપરાંત દીકરીઓને પણ બચત થતી રકમને ફિક્સ્ડ ડિપોઝિટ તરીકે આપવી જોઈએ.
આ સમૂહ લગ્નની શરૂઆત માં ઊંઝા ઉમિયાથી થઈ.
રામભાઈ સરપંચ અને સરલાબેન જ્યાં હોય ત્યાંથી ગણપતિ પાસે આવી જાય.
એ પછી બધા સમાજોએ ધીરે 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 અપનાવી. સમૂહ લગ્ન અતિ મહત્વના છે, કારણ કે મધ્યમ વર્ગના માણસને સમૂહ લગ્નમાં ખર્ચો ના.
સ્ટેજની ડાબી બાજુ ગણપતિનું સ્થાપન છે, ત્યાં રામભાઈ અને સરલાબેન આવી જાય.
અને મેં તો જાહેરમાં કહું છું કે સમૂહ લગ્નનો બચાવેલો ખર્ચો તમે તમારા દીકરા દીકરીના શિક્ષણમાં વાપરજો. અને આ સમૂહ લગ્ન અતિ મહત્વના સમૂહ લગ્ન.
વર અને કન્યા ગણપતિના દર્શન કર્યા પછી જમવા જજો પાછા.
અમારો આ પચીસમો સમૂહ લગ્ન છે. એના દાતા અમારા દશરથભાઈ સરપંચ પંચાવન કરોડ લાખના દાતા છે અને એમને બધો જ ખર્ચો ઉઠાવી દેવાની વાત કરી અને દશરથભાઈએ આખો ખર્ચો વાત કરી અને સમાજના એ ઉપપ્રમુખ, એટલે દશરથભાઈનો પણ આપણે આભાર આજ ઘડીએ માનવો છે.
હા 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 વર કન્યા દર્શન કર્યા પછી જમવા જશે, પેલા જશે નહીં, સાથે અણવર આવશે.
અને અમે વર્ષોથી સમૂહ લગ્ન દસો કરીએ અને આ સમૂહ લગ્નથી અમને ઘણો ફાયદો થયો. ફાયદો અમે પૂછીએ, અમે સર્વે કરીએ દસ વર્ષ પહેલાના, પાંચ વર્ષ પહેલાના કે ભાઈ તમે શું કર્યું, તો અમને એવું જ કહે કે બચેલા પૈસાથી અમે અમારા દીકરા દીકરા ભણાયા, નાનું મોટું મકાન બનાવ્યું.
દરેક વર કન્યા અહીંયા દર્શન કરવા આવશે. રામભાઈ તરફથી દરેકને સોનાની બુટ્ટી.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાંગલી ખાતે ઘાસચારા ભરેલ ગાડીમાં આગ લાગવાની